આપણે છે ને બે ગીતો જેવા લખ્યા છે, એ મતલબમાં અડધા અડધા લખ્યા છે, અડધા અડધા બાકી છે. કેમ કે ડાયરેક્ટ આપણ માઇન્ડમાં નહીં આવે તાત્કાલિક, એ જરીક વિચારવું પડે આપણે. પછી ટૂંક સમયમાં આપણે છે ને સ્ટુડિયોમાં જવાનું છે રેકોર્ડિંગ કરવા માટે, એટલા માટે આપણા દોસ્તને આપણે ગીતો લખી આપીએ. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજ મસ્તીમાં જ રહો. અને આજે આપણે બ્લોગ છે ને બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, બહુ મોડું થઈ ગયું છે, તમે જોઈ શકો ત્રણ વાગવા કરે છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વ્લોગ નથી આવતા આપણા રેગ્યુલર, મતલબ થોડું કામ હોય છે ને. આજે બી હું લીમખેડા ગયો હતો, મારે ડોક્યુમેન્ટ લેવાનું હતું મામલતદારમાંથી, તો આપણે આજે વ્લોગ નથી બનાવ્યો, મામલતદારમાં વ્લોગિંગ કરવાની મજા નહીં આવે, તો આપણે ઘરે આવીને વ્લોગિંગ સ્ટાર્ટ કરી છે. અને હાલ આપણે ઘરે આવ્યા છે અને ઘરે છે ને આપણે અશ્વી માટે વેફર લાવ્યા છે અને સૂકા માટે ગોળ લાવ્યા. તમને બતાવું એક સેકન્ડ, જુઓ આ અશ્વી માટે છે ને આપણે પાપડી લાવ્યા છે અને સૂકા માટે આ ગોળ લાવ્યા છે. એ ગોળ મંગાડતેલી તે મેં કીધું ચાલે લઈ લઈએ એમ કરીને, પાછી ઘેર આવે તો માથાકૂટ કરે એટલે એને સારું ગોળ લેતા આવ્યો છે. અને બાકી બધા કઈ ખબર નહીં, ઘેર કોઈ દેખાતું જ નહીં, તમે જોઈ શકો બધું હુનું હટ છે, બધા કઈ બાજુ છે કંઈ ખબર નહીં મને. તો ભાઈ આપણે આવી ગયા છે રસોડામાં અને રસોડામાં આવીને છે ને આપણે ખાવા ખાવાનું છે, પણ ખાવામાં બનાવ્યું છે આપણે છે ને આ કઢી બનાવી છે અને આ રોટલો બનાવ્યો છે. અને કઢી છે ને મને બિલકુલ પસંદ નથી, બિલકુલ એટલે બિલકુલ પસંદ નથી, પણ શું કરીએ, ભૂખ લાગે છે સવારમાં તો ખાલી ચા પીને આવી ગયેલો, એટલે ભૂખ લાગી છે તો ખાવા તો ખાવું જ પડશે આપણે. તો છે ને આપણે ખાઈ લઈએ. ખાવાનું ખાઈ લીધું અને હવે છે ને આપણે બીજું કામ કરવાનું છે. એ હું કામ કરવાનું એ તમને કહું હું. આપણે છે ને ટીમલી ગીતો લખવાના છે. મતલબમાં મને ભાઈબંધે કીધું છે, મતલબમાં એક ભાઈબંધ મારો સિંગર છે, એ કીધું કે મને ગીતો લખી આપ. અને બે મતલબ મેં એ બી લખે છે હું બી લખું છું. તો તમે જોઈ શકો હશે ને આપણે આ ચોપડીમાં ગીતો લખવાના છે. આગળ ગીતો લખેલા છે પણ તમને બતાવી નહીં શકો, કેમ કે કોપી થઈ જાય, મતલબ કોપી નહીં, મતલબમાં પણ નહીં બતાવી શકો એમ. આપણે સ્ટુડિયોમાં ગાઈશું અને પછી રિલીઝ કરશું ત્યારે તમને કહી દઈશું કે આપણે આ ગીત આવી ગયું છે. તો હાલ છે ને આપણે ગીતો લખવાના છે, આ ચોપડીમાં આપણે ગીતો લખવાના છે. બાકી કેવા લખાય છે એ મને ખબર નહીં, આમ થોડું થોડું આપણને ફાવે છે એમ તો ગીતો લખતા, તો લખીએ આપણે, કેવું જેવું લખાય એવું લખીએ, પણ જરીક એમ બેહવું જોઈએ, એમ રાગમાં બેહવું જોઈએ એવી રીતના આપણે રાગ બી મેં કાઢ્યો છે. તો આપણે ગીતો લખીએ અને ટૂંક સમયમાં આપણે છે ને સ્ટુડિયોમાં જવાનું છે રેકોર્ડિંગ કરવા માટે, એટલા માટે આપણા દોસ્તને આપણે ગીતો લખી આપીએ. તમને હું મળાવું છું આગળ બ્લોગમાં કહી દઉં છું. તો હાલ આપણે છે ને ગીતો લખી દઈએ. ભાઈ આપણે છે ને બે ગીતો જેવા લખ્યા છે, એ મતલબમાં અડધા અડધા લખ્યા છે, અડધા અડધા બાકી છે, કેમ કે ડાયરેક્ટ આપણ માઇન્ડમાં નહીં આવે તાત્કાલિક, એ જરીક વિચારવું પડે આપણે, પછી આપણને લખાય. તે આપણે છે ને બે ગીતો લખ્યા છે, તો પછી મતલબમાં લખીશું આપણે હવે કાલે બાલે કે પછી સાંજે પડે એમાં લખીશું રાત્રે. તો હવે છે ને રાત્રે આપણે મૂકી દઈએ, ફરીથી આપણને યાદ આવશે સારું તો આપણે ફરીથી લખીશું. આ અશ્વી છે ને ઊંઘળીને આવતી રહેશે પણ રડે બહુ છે. અશ્વી એ ભાઈ એ લડાઈ કરે છે ને મમ્મી હાથે. ભાઈ એને ચિત્ર પહેરાવ. હા હા એ એ કરે લા, પૈસા આલો પૈસા આલો પૈસા આલો પૈસા આલો.
હું હું કે શું કા હું કેટલા પૈસા લે લે, બેગમાં પડ્યા હે, પાકીટમાં કાઢીને વાપરવા દેવાના તારે. મને પૂછવા થોડું કે ભાઈ ભાઈ તારે શું જોઈએ છે? એ માર ચાલ, માર માર, ચાલ માર માર. બસ નાની કમજો બસ. આપણું આ બીજું એક નાનું બચ્ચું છે, વાસરડો છે આયો, અને આ છે ને પાડો છે. એટલે આપણા ઘરમાં બે દાંડ થઈ જશે, બે બે ભાઈ છે. શું કેવું, હસવટ ને? હા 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 નાની ગમતી ડોફા કેટલી બધી કરે. तो अब तक कहाँ था? अब तक तो कितना कहाँ था तो ये बता पहले मेरे को। हैं આનસે ને કેટલા ત્રણ દાન ત્રણ ચાર થયા કે ત્રણ ચાર દિન અઠવાડિયું થયો કરે? ઓહો, અઠવાડિયું થયો કરે કે તો તું આટલો બધો સમજદાર થઈ ગયો. હા, એટલું હા હા મસ્ત દેખાય. અને ભાઈ આ આપણો બકરો છે, એ છે ને બહુ મારે છે મને. મારે કે હે મારી કે બધા કરતા મોટો છે મારો બકરો, બધા કરતા. કેમ હાલ? એ હાય બોલ, હાય હાય બોલ, સાહેબ એમ હાય બોલે, હાય હાય. એ અશ્વી, કપડા પહેર લીધા? કોને પહેરાયા? હાય બોલ, હાય હાય બોલ અશ્વી, અશ્વી હાય બોલ દે બેટા. અશ્વી હાય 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 હાય. તને બોલતા આવડે બેટા? અશ્વી હાય બોલ બેટા, હાય હાય બોલ. આ ચિત્ર બધા ફાટલે તૂટી લેશે, અસલના પહેર ને ફાટલે તૂટલે સાલે માસે ફાટલે તૂટલે સાલે ટોટો ખાવાની. આ મમ્મી નહીં ખવાડે તને? મમ્મી જાણતી ના તેલ જ લગાડે સિંચાઈ છે એને બોલવા તો જી બોલે તી. હા ના ના હો સાલ હો સાલ, એ આ મસ્ત કર ચાલ. હા હાય બોલ દે, હાય બોલ દે, હાય કર દે, એક વાર હાય કર દે, હાય. યુટ્યુબર બનો તારે બી, યુટ્યુબર બનો છો બેટા. હા ને, હા હો હો થઈ ગયો. હા ભાઈ, હા કાલ હવારો પાછો બ્લોગ બનાવું તેરો ને. હા મારી મમ્મી છે ને બજારમાં ગયેલી, બધું શાકભાજી ને લેવા ગયેલી લાગે. શાકભાજી લેવા ગયેલી અસ્મિતા કાળી મામનતા ગયેલી. ઓહો મામનતા ગયેલી એમ કે ખબર નહીં હું લાવી છે. તે અમુ છે ને સામે લેવા જાય છે. આ કાળી આવે છે મારા હાથે અને પેલો જયલો, જયલો હાય બોલ, હાય બોલ જયલો, એમ કર હાય. કાળી તું બી હાય બોલ. ચાલ ફટાફટ ચાલ મામી કન ચાલ. એ ગુડ મોર્નિંગ થાય હમણાં, ગુડ નાઇટ થાવ કરે થોડીક વાર. ચાલ રેડી કાઢો મામી કન પૂકા ફટાફટ. મામી હું લાવી છે જરા તાર હારું? કશું નહીં, કંઈક ખાવાનું લાવે એમ કહીને મામી ફટાફટ લેવા દોડો તો રાતે તેલું કેરવું હોશ કાઢી દીધું અને હિંગો ને એવું લાવે. મામી હું લાવી માં?
શાખાન હરગવાની હિંગી,
પછી
પછી
બસ એટલું.
ના દાળ લાવી, બિસ્કિટ નો પેકેટ લાવી એક.
હા આ જયલા તે હાલવા જ નથી. કેમ જયલા? કે તું ખાવાનું જયલા?
હાલવું પડે ને.
હાલવું પડે. હા ચાલો ફટાફટ ઘેર. અશ્વી દોડ દોડ, મામી મામલા દોડ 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 પરી હડી કાઢ, હડી કાઢ પરી હડી કાઢ. કઈ નહીં પડે.
હા દોડ, બિસ્કિટ છે, ખાલી બિસ્કિટ.
બિસ્કિટ છે, બિસ્કિટ. બિસ્કિટ લાવી છે. ચલો મામ, ચલો.
ચાલે આવતી હાલ દે હો. સાંજના છે ને છ વાગી ગયા છે ને આપણને છે ને કામ મળી ગયું છે. આપણા દૂરના ખેતરેથી લાવવાની છે આવી રાડ, મતલબમાં ભેંસો માટે લાવવાની છે. તો આપણે છે ને ખાવા ભેંસોને ખવાડવા માટે રાડ લાવવાની છે. તો કીધું કે લઈ આવો એમ કે આવું ઘેરનાનું કીધું નહીં હમણાં મજા નહીં આવે. એટલે હું અને મારો ભાઈ જાય છે, મારો ભાઈ આગળ આગળ જાય છે અને હું પાછળ પાછળ જાઉં છું. છે ને ખેતરમાં આવી ગયા છે અને આ રાડ છે ને લઈ જવાની છે ભેંસો માટે. અમાર ભાઈ છે, કંઈક બોલના, કુછ બોલના હે તેરે કો? નહીં, ઉસકો કુછ નહીં બોલના હે. ઓન આના અતરો શકવાનો છે અરે મન છે ને ઘણો બધો ઉસકવાનો છે. તો વાંધો નહીં, આપણે છે ને લઈને જાય. અને હાંજ પડવા આવી ગઈ છે મારા ભાઈ, બરાબર નહીં અંધારું પડી જાય પછી વાટમાં દેખાય નહીં તે મજા નહીં આવે એમ. એટલે આપણું છે ને ભારી મોટો ભારો જુઓ તમે, આ આવું તરી કાઢલે ના આટલે બધો નહીં વસકાય. ભારો આપણે માથા પર મેલ દીધો છે અને હાવ નીકળી આપું ફટાફટ ઘેર. મારા ભાઈ ઘરે આવી ગયા ભાઈ ને આપું છે ને ભારી ભાર લાગ્યો, આ લીલી રાડ ભારી ભારી લાગ્યો, હું જ પડી ગઈ મને વાકો વાકો નીત ઘેર આવતો રહ્યો. અને બીજી વાત, આપણ છે ને આ મોબાઈલની અંદર સ્ટોરેજ ફૂલ થતા કરે છે. એકસો અઠ્ઠાવીસ જીબી સ્ટોરેજનું છે, હજુ કેટલુંક મોંઘું લેવો મારા ભાઈ, પૈસા મળે નહીં અને આ સ્ટોરેજ ફૂલ થતા કરે. કંઈક મેમરીનો જુગાડ કરવું પડે. હા, એસડી કાર્ડનો જુગાડ કર્યો છે અને મોબાઈલમાં પણ નાખી છે મેમરી પણ છે ને, તો બી એનું જ થવાનું, ફોનમાં સ્ટોરેજ સેવ થવાનું અને આપણે કોપી કરવું પડે એના પછી. શું છે મમ્મી બોલ, મમ્મી શું છે બોલ, કંઈ કેવું છે, કંઈ કેવું છે તાર? આ બધા ખાવા બધા ખાવા ખાઈ રહ્યા છે, આ એક ખાઈ રહી ડાયરેક્ટ તપેલામાં જ ખાય છે. તો છે ને આપણે બી ખાઈ લઈએ હવે ખાવા ખાવા ખાય. અને આજે ખાવા બનાવ્યું છે દાળ ભાત, તો આપણે ખાઈ લીધું છે. અને હાલ આપણે આવી ગયા છે ખાટલા પર, અહીંયા આવી સુઈ જવાનું છે. અને આપણે છે ને હવારમાં રનિંગ કરવા જવાનું છે ને એટલા માટે આ ટી શર્ટ ને આ હાથમાં પહેરવાનું શું કહેવાય ખબર નહીં, ને આ નાઇટી પહેરી લીધી છે. એટલે હવારમાં વહેલું ઉઠે તેવું રનિંગ કરવા નાખી જવાનું એમ. એટલે હાથથી ફૂલ તૈયારી હોવાનું, હવારમાં પાછું ટાટ વાગે તું ચિત્ર કાઢીને પહેરવાની થાય છે ને સારું અત્યારથી પહેર જાય છે એમ. તો આજના બ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી tata bye bye. Tata bye bye બોલ, ટાટા બાય બાય બોલ ને ભાઈ. તો એ નહીં બોલે, ટાટા બાય બાય.